નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ સૌને chaitra navratri માસના Top Vaato Gujarati channel તરફથી જય માતાજી, રામ રામ. મિત્રો, આ વર્ષે chaitra navratri નવ એપ્રિલથી ખૂબ જ શુભ સંયોગમાં શરૂ થઈ રહી છે અને તે સત્તર એપ્રિલે સમાપ્ત થશે. મિત્રો, આ ચૈત્ર મહિનાની રાહ આપણે સૌ કોઈ જોતા હોઈએ છીએ અને આપણા હિન્દુ ધર્મમાં અને આપણા શાસ્ત્રોમાં પણ ચૈત્ર મહિનાનું ખૂબ જ અનોખું મહત્વ રહેલું છે. મિત્રો, દરેક વ્યક્તિના ઘરે કે દરેક ઘરમાં કોઈના કોઈ નાના મોટું મંદિર હોય જ છે અને એમાં આપણે સૌ કોઈ માતાજીને એટલે કે આપણા કુળદેવી માને કે ઈષ્ટ દેવી દેવતાઓને આપણે પૂજતા હોઈએ છીએ અને તેમની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને તેઓ આપણી ભક્તિથી પ્રસન્ન થતા આપણને આપણા ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિમાં વધારો આપે છે અને તેઓના આશીર્વાદ આપણા સૌ પર હંમેશા માટે બની રહે છે. મિત્રો, કુળદેવી માની જો તમે ચૈત્ર મહિનામાં પૂજા અર્ચના અને આરાધના સાચા હૃદય ભાવથી કરો છો અને શુભ સમયને ધ્યાનમાં રાખીને તમે ભોગ આદિ આપો છો તો કુળદેવી માં કે ઈષ્ટ દેવી દેવતા કે પછી માતાજી તમારા ઉપર હંમેશા તેમની કૃપાદ્રષ્ટિ બનાવી રાખે છે. અને મિત્રો, આ ચૈત્ર મહિનો દર વર્ષે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી chaitra navratri શરૂ થાય છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન માં દુર્ગાની પૂજા થાય છે. ચૈત્રના નવ સ્વરૂપોની પૂજાનું ઘણું મહત્વ છે. આપણે બધા જાણીએ છીએ કે નવરાત્રિના પહેલા દિવસે કલશની સ્થાપના કરવામાં આવે છે અને ત્યારબાદ દિવસની શરૂઆતમાં શૈલપુત્રીની પૂજાથી થાય છે. તો ચાલો આ વિડીયોમાં જાણીએ કે ચૈત્ર નવરાત્રિના કલશની સ્થાપના માટેનો શુભ સમય અને કલશની સ્થાપના માટે તમારે કઈ સામગ્રીની જરૂર પડશે. સૌપ્રથમ તો ચાલો જાણીએ કે કલશનો શુભ સમય. ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ ચૈત્ર મહિનાની પ્રતિપદા તિથિ આઠ એપ્રિલે રાત્રે અગિયાર વાગેને પચાસ મિનિટથી શરૂ થશે અને નવ એપ્રિલે રાત્રે આઠ વાગેને ત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. તેથી ઉદ્યા તિથિના આધારે નવરાત્રિના પ્રથમ દિવસે કલશ સ્થાપના કરવામાં આવશે, એટલે કે નવ એપ્રિલે જ્યારે કલશ સ્થાપના સવારે પાંચ વાગ્યાને બાવન મિનિટથી દસ વાગ્યાને ચાર મિનિટ સુધી કરવામાં આવશે. ત્યારબાદ તમે અગિયાર વાગ્યાના ચાર મિનિટથી ચાર મિનિટથી બાર વાગેને પાંત્રીસ મિનિટ સુધી ઘટસ્થાપન કરી શકશો. કલશની સ્થાપના કરવા માટે તમારે જરૂર પડશે માટીનો ઘડો, માટીનું ઢાંકણું, નાળિયેર, ગંગાજળ, માટીનો દીવો, હળદર, અખંડ અને લાલ રંગના કપડાં જરૂરી છે. હવે ચાલો જાણીએ કલશની સ્થાપના કરવાની રીત. નવરાત્રિના પહેલા દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી ઘરના મંદિરને સાફ કરો, મંદિરને ફૂલોથી શણગારો અને કળશ સ્થાપના માટે માટીના કલશમાં પાણી ભરો, કલશમાં સિક્કા રાખો, સોપારી ઉમેરો અને આંબાના પાન. આ પછી લાલ કપડું ફેલાવીને તેના પર ચોખાનો ઢગલો કરો. હવે ચોખાના ઢગલા પર કળશ સ્થાપિત કરો. કળશ પર નાળાહડી બાંધો. આ સાથે જ કળશ પર સ્વાસ્તિકનું ચિત્ર અવશ્ય બનાવો. હવે એક માટીના વાસણમાં માટી અને જવ મિક્સ કરો, તેમાં થોડું પાણી છાંટો અને તેને પણ સ્થાપિત કરો. હવે મંદિરમાં માં દુર્ગાની મૂર્તિ અથવા ફોટો મૂકો. બધા દેવી દેવતાઓનું આહવાન કરો. પહેલા ભગવાન ગણેશની પૂજા કરો અને પછી માં દુર્ગા અને કુળદેવીમાં સહિત તમામ દેવી દેવતાઓની આરતી કરો. તો મિત્રો, તમે પણ ઈચ્છો છો કે કુળદેવી માની કૃપા સદાય આપણા સૌ ઉપર બની રહે, તો કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માં કે ઈષ્ટ દેવી દેવતાનું નામ ચોક્કસથી જણાવજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ સર્વ કુશળ મંગળ રહો અને માતાજી આપણા સૌ ઉપર તેમની કૃપા દ્રષ્ટિ બનાવી રાખે તેવી પ્રાર્થના. અને આપ સૌને ચૈત્ર નવરાત્રીના તમારી પોતાની ચેનલ Top Vaato Gujarati તરફથી રામ રામ અને માં દુર્ગા અને કુળદેવી તમારી બધી મનોકામના પૂર્ણ કરે. જય માતાજી, હર હર મહાદેવ.